પ્રેરણા: ચાલો અંદરના બાળકને ઓળખીએ. લેખિકા પ્રીતિ શાહ. પતિયાલામાં સ્કૂલનો અભ્યાસ પૂર્ણ કરીને હરપ્રીત ગ્રોવર ઉચ્ચ અભ્યાસાર્થે મુંબઈ આવ્યા. મુંબઈની આઈઆઈટીમાંથી સિવિલ એન્જિનિયરિંગમાં પદવી મેળવી અને કન્સલ્ટન્ટ તરીકે થોડા વર્ષો સુધી કામ કર્યા પછી એમના સહાધ્યાયી સાથે બે હજાર છમાં કોક્યુબ કંપની શરૂ કરી, જે અભ્યાસ પૂર્ણ કરીને નોકરી શોધતા યુવાનોને જુદી જુદી કંપનીઓને જોડી આપતું પ્લેટફોર્મ છે. યુવાનોની નોકરીની ક્ષમતાને ચકાસીને એ પ્રમાણે નોકરી આપે છે. પરંતુ બે હજાર સોળમાં હરપ્રીત ગ્રોવરે કોક્યુબને એ ઓન હેવિટને વેચી દીધી. આ સમય દરમિયાન તેમણે ફંડ રેઝિંગ અને અન્ય ઘણા સ્ટાર્ટઅપમાં કામ કર્યું. તેઓ કહે છે કે એમના માટે બે હજાર સોળનું વર્ષ મહત્ત્વનું બની રહ્યું, કારણ કે એ સમયે એમની દીકરી એક વર્ષની હતી અને તેઓ તેની સાથે રહીને તેને મોટી થતી જોવા માંગતા હતા. એવું નહોતું કે તેને એમની જરૂર હતી, પરંતુ હરપ્રીત પિતા તરીકે આમ કરવા ચાહતા હતા. હરપ્રીત ગ્રોવરે પોતાની કંપની વેચી દીધી. જેઓ સફળતા મેળવવામાં એમનાથી દસ વર્ષ આગળ હતા તેમને પૂછ્યું કે જો તેઓ એમના ભૂતકાળના સમયમાં પાછા ફરી શકે તો જીવનમાં શું કરવા માંગે છે? ત્યારે હરપ્રીતના આશ્ચર્ય વચ્ચે સહુએ એક જ વાત કહી કે બાળકો ક્યારે મોટા થઈ ગયા તેની ખબર નથી. તેમને સમય ન આપી શક્યા તેનો અફસોસ થાય છે. પૈસા તો મળ્યા, સફળતા હાંસલ થઈ, પરંતુ હવે એ સમય પાછો નહીં લાવી શકીએ. હરપ્રીતે પોતાની દીકરી સાથે રહેવાનું નક્કી કર્યું. તેમણે પુત્રી સાથે, પાડોશીના બાળકો સાથે અને પુત્રીના મિત્રો સાથે સમય વિતાવ્યો. બાળ મનોવિજ્ઞાનનો અભ્યાસ કર્યો અને આ વિષયમાં અનેક પુસ્તકો વાંચ્યા. તેમને લાગ્યું કે બાળકોની એક અલગ જ દુનિયા છે. એમણે જોયું કે માતા પિતા પોતાના જીવનમાં, વ્યવસાયમાં અત્યંત વ્યસ્ત છે. બાળ ઉછેરને માતા પિતા બહુ સાહજિક રીતે લે છે. એમને પ્રત્યે પૂરતું ધ્યાન આપી શકતા નથી. બાળકોને બદલે માતા પિતા દોડતા હોય છે. તેઓ પોતાના બાળકો માટે બેસ્ટ કરવા માંગે છે, પરંતુ બેસ્ટ કોને કહેવાય તેની સમજ વગર ચાલુ ઘરેડમાં જ બાળકોનો ઉછેર થાય છે. તો બીજી બાજુ જે મા કે બાપ પાસે સમય છે તે લોકો બાળકો પર જરૂર કરતાં વધુ ધ્યાન આપી રહ્યા છે.
બાળક દોઢ બે વર્ષનું થાય એટલે માતા પિતા પ્રી સ્કૂલ માટે દોડાદોડી કરે છે. થોડું મોટું થાય એટલે સ્કૂલના અભ્યાસ સાથે જુદી જુદી પ્રવૃત્તિ અથવા ક્લાસમાં દાખલ કરે છે. આને કારણે એમને રમવાનો કે શાંતિથી બેસવાનો સમય નથી મળતો. તે બાળકોને એની પણ ખબર નથી કે તેઓ જે કરી રહ્યા છે તેમાં એમને રસ છે કે નહીં. અને આવી દોડાદોડીમાં તેમને માતા પિતા, મિત્રો કે કુટુંબના અન્ય સભ્યોનો પરિચય કેળવવાનો સમય પણ રહેતો નથી. આ બધી વસ્તુઓ એના જીવન સાથે એવી વણાઈ જાય છે કે એમાં કોઈ સૂચન કરે તો પણ પરિવર્તન કરવા માંગતા નથી. અને પાંત્રીસ ચાળીસ વર્ષની વયે એમને લાગે છે કે એમણે જીવનમાં ઘણી ભૂલો કરી અને જે કરવાની ઈચ્છા હતી તે થઈ ન શક્યું. આજે હરપ્રીત ગ્રોવર પોતાના અનુભવે અને સંશોધનો કરીને બાળકો વિશે વાંચે છે, લખે છે અને વક્તવ્ય આપે છે, જેથી જે માતા પિતા પાસે બાળકોની દુનિયાને જાણવાનો સમય નથી તેમને ઉપયોગી માહિતી મળે અને વિશેષ સંશોધન કરવું ન પડે. તેઓ માને છે કે બાળક એક જ પ્રકારનું ત્યારે દેખાય છે કે જ્યારે તે કામમાં મગ્ન હોય છે, વ્યસ્ત હોય છે. તે કોઈ પ્રશંસા, લાલચ કે ડરને કારણે ન લડે છે, ન રડે છે, ન મમ્મી મમ્મી કે પપ્પા પપ્પા કરે છે, પરંતુ ત્યારબાદ પ્રથમ ક્રમાંક મેળવવામાં, મોબાઈલ જોવાના આકર્ષણમાં, સ્કૂલમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી શીખવામાં અને મા બાપને ખુશ કરવાના ચક્કરમાં તે ખોવાઈ જાય છે. આ બધા અનુભવે તેઓ સોશિયલ મીડિયા પર બે હજાર બાવીસથી the curious parents નામે દરરોજ પાંચ મિનિટ પોતાના અનુભવો કહે છે. પહેલાંના સમયમાં એમ કહેવાતું કે બચ્ચે તો એસે હી બડે હો જાએંગે, પરંતુ ખરેખર તેનો યોગ્ય ઉછેર થાય છે ખરો? તેઓ કહે છે કે માતા પિતાએ સમજવું જોઈએ કે તમે જે કરશો તેવું તરત જ તમારું બાળક કરશે. બે વર્ષની ઉંમર સુધી તેને ટીવી કે મોબાઈલની સ્ક્રીન બતાવવી જ ન જોઈએ. જ્યારે તેઓ ટીવી કે મોબાઈલ જુએ છે ત્યારે તે અન્ય કોઈ પણ વસ્તુમાં જોડાઈ શકતા નથી અને તેને કારણે માનસિક સ્વાસ્થ્યના ઘણા પ્રશ્નો ઊભા થાય છે. બે ત્રણ વર્ષની ઉંમર સુધી તેને એકલું ન મૂકવું. તેઓ અન્ડરસ્ટેન્ડિંગ your child અને how to select a school નામના બે કોર્સ ચલાવે છે.
એવી કોઈ સ્કૂલ નથી જે તમારા બાળકોને હોશિયાર અને જીવનમાં સફળ બનાવે. બાળકોની સંભાળ લેનાર અને પ્રેમાળ વાતાવરણ ધરાવતી સ્કૂલ તેમને સફળ બનાવવામાં મદદરૂપ થાય છે. એવી સ્કૂલ પસંદ કરવી કે જ્યાં તેમને ભૂલ કરવાની છૂટ હોય, સ્વતંત્ર રીતે વિચારીને નવું કરવાની કે શીખવાની છૂટ હોય. સૌથી મહત્ત્વની વાત તો એ છે કે તમે તમારા બાળકને કૂતરાની જેમ પાળવા માંગો છો? બાળકને નાનું સમજીને માન જાળવતા નથી અને આપણે મોટા છીએ એમ માનીને ઓર્ડર કરીએ છીએ. બ્રશ કર, જમવા બેસ, રમકડાં સરખા મૂક, સ્વેટર પહેર જેવી આદેશાત્મક ભાષાનો ઉપયોગ કરીએ છીએ. તેને બદલે દાંતમાં જીવાણુ થઈ જશે તો ચાલો હવે જમવાનો સમય થઈ ગયો છે, રમકડાં કબાટમાં કેટલા સારા લાગે છે, સ્વેટર પહેરીશ તો ઠંડી નહીં લાગે જેવી ભાષાનો ઉપયોગ કરવો જોઈએ. જો બાળકને વાંચવાની ટેવ પાડવી હોય તો ઘરમાં એવું વાતાવરણ સર્જવું અને માતા પિતાએ પણ સાથે વાંચવું જોઈએ. બાળક સાથે વિતાવેલો સમય તેના પર એક છાપ અંકિત કરી જાય છે. દરેક વાતચીતની નાની નાની છાપમાંથી પસાર થઈને તે મોટું થાય છે. તેના મન પર એવી છાપ છોડવી કે જેનાથી તેનું ભવિષ્ય બદલાઈ જાય. આજે બાળકો અભ્યાસ કરે છે પણ સમજતા નથી. બાષ્પીભવન વિશે કડકડાટ બોલી જાય છે પણ ઘરમાં કપડાં સુકાય છે તેમાં આ જ સિદ્ધાંત કામ કરે છે એવી સમજ નથી. લખે છે પણ સારી અભિવ્યક્તિ આવડતી નથી. માતા પિતાના કહેવાથી વડીલોને આદર આપે છે પણ સ્નેહ નથી. બાળકોને બહારથી જોઈએ છીએ અને એની અંદરના બાળકને ભૂલતા જઈએ છીએ. એની અંદર શું થઈ રહ્યું છે તે જોવા માટે મનની આંખોથી બાળકોને જોવા પડશે.